ભરૂચ જિલ્લાના દહેજના જોલવા ગામે નેવું દિવસ પહેલાના હત્યાના પ્રયાસના ગુનામાં નાસતા ફરતા કોંગ્રેસ અગ્રણી સુલેમાન પટેલની વડોદરાની હોટલમાંથી ધરપકડ કરવામાં આવી છે. ભરૂચ જિલ્લાના દહેજ પંથક પોલીસ મથકમાં નવરાત્રિમાં જીવલેણ હુમલો કરાયો હોવાની ફરિયાદ ઈજાગ્રસ્ત ફરિયાદી સુલેમાન પટેલના ભાણિયાએ નોંધાવી હતી, જેમાં તેઓએ આક્ષેપ કર્યા હતા કે અમે પાદરમાં બેઠા હતા તે દરમિયાન જૂની અદાવતને લઈ હુમલા કરવાનું ષડયંત્ર કોંગ્રેસ અગ્રણી સુલેમાન પટેલે પોતાના ઘરમાં તેમના મળતિયાઓ સાથે રચી હુમલો કર્યો હતો, જેમાં ત્રણ લોકોને ગંભીર ઈજાઓ થઈ હતી. સમગ્ર પ્રકરણમાં ગુનો દાખલ થતાં પોલીસે ગણતરીના કલાકોમાં જ હુમલાખોરોને પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા પાંચેય આરોપીઓ સુલેમાન પટેલના ઘરે અવરજવર કરતા હોય અને સીસીટીવી સામે આવતા હુમલા અંગેનું ષડયંત્ર રચાયું હોવાનું પ્રાથમિક અનુમાન લગાવતા કોંગ્રેસ અગ્રણી સુલેમાન પટેલ સામે પણ હત્યાના પ્રયાસ, રાયોટિંગ સહિત આઈપીસીની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અને આ મુખ્ય કાવતરું રચનાર કોંગ્રેસ અગ્રણી સુલેમાન પટેલ નેવું દિવસથી નાસતા ફરતા હોય અને તેઓ વડોદરાની સ્કાય હોટલમાં રોકાયા હોવાની બાતમીના આધારે ભરૂચ એલસીબી પોલીસે હોટલમાં ધામા નાખી હત્યાના પ્રયાસના ગુનામાં નાસતા ફરતા આરોપી અને વાગરા કોર્ટ દ્વારા સીઆરપીસીની કલમ સિત્તેર મુજબનું વોરંટને લઈ સુલેમાન પટેલની હોટલમાંથી ધરપકડ કરવામાં આવી હતી. વડોદરાની હોટલમાંથી ઝડપાયેલા હત્યાના પ્રયાસના આરોપી સુલેમાન પટેલની ધરપકડ કરતા પ્રાથમિક પૂછપરછમાં નેવું દિવસથી તેઓ અલગ અલગ સ્થળે એટલે કે મહારાષ્ટ્રની જુદી જુદી હોટલો અને અન્ય જગ્યા તથા સૌરાષ્ટ્રમાં પણ અલગ અલગ સ્થળોએ અને હિમાચલમાં સહિત અંતે વડોદરાની સ્કાયલાઇટ હોટલમાં રોકાયા હોય તેવી કબૂલાત કરી હતી. અને સમગ્ર મામલે પણ સુલેમાન પટેલને કોણે સાથ સહકાર આપ્યો છે તે બાબતે માહિતી મેળવવા માટે પણ તેના રિમાન્ડ મેળવવાની કવાયત કરનાર હોવાની માહિતી પત્રકાર પરિષદમાં ડીવાયએસપી સી કે પટેલે પૂરી પાડી હતી.
આજથી ત્રણેક મહિના પહેલા, એટલે કે ગઈ તારીખ એકવીસ દસ બે હજાર ત્રેવીસના રોજ દહેજ પોલીસ સ્ટેશનની હદમાં આવેલા જોલવા ગામમાં એક મારામારીનો બનાવ બનેલો. તેમાં ફરિયાદી આરિફ મોહમ્મદ હુસેને ફરિયાદ આપેલી. એમાં આરિફ મોહમ્મદ હુસેન અને એના ત્રણ જેટલા મિત્રો હતા જે બેઠેલા હતા, તો પાંચેક જેટલા ઈસમો આવીને એમના ઉપર લાકડી અને ડાંગ જેવા પ્રાણઘાતક હથિયારોથી હુમલો કરેલો અને ચારેક જેટલાને માથાના તથા શરીરના જુદા જુદા ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડેલી. એ બાબતે દહેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ ફરિયાદ આપતા આઈપીસી ત્રણસો સાત અને એ આઈપીસી એકસો સુડતાલીસ, અડતાલીસ વગેરે કલમ મુજબનો ગુનો નોંધવામાં આવેલો. અને ફરિયાદીએ ફરિયાદમાં આમાં જણાવેલું કે જે આરોપીઓ પાંચ હુમલો કરેલો છે એ જોલવા ગામના વતની એવા સુલેમાન મુસા પટેલ, કે જેઓ ભૂતકાળમાં કોંગ્રેસ પાર્ટી તરફથી વાગરા વિધાનસભાની ચૂંટણી પણ લડેલા છે. એમના ઘરે આ કાવતરું ઘડવામાં આવેલું હતું અને એના એમના કહેવાથી આ હુમલો કરવામાં આવેલો છે એવી હકીકત ફરિયાદીએ સૌપ્રથમ ફરિયાદ હકીકતમાં જણાવેલી, તો એ મુજબનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવેલી. તપાસ દરમિયાન હુમલો કરનાર પાંચ આરોપીઓની ટૂંકા ગાળામાં ધરપકડ કરીને નામદાર કોર્ટ હવાલે કરવામાં આવેલા, જે પાંચે આરોપીઓ આજ દિન સુધી નામદાર કોર્ટની જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. પરંતુ આમાં મુખ્ય કાવતરાખોર એવા મુખ્ય આરોપી સુલેમાન મુસા પટેલ, જે પોતાની ધરપકડ ટાળવા માટે શરૂઆતથી જ ફરિયાદ જ્યારથી દાખલ થઈ ત્યારથી નાસ્તા ફરતા હતા. પોલીસે એમની શોધખોળ જુદી જુદી જગ્યાએ કરી રહી હતી, પરંતુ તેઓ તેઓ નાસ્તા ફરતા હોવાના કારણે ભરૂચ જિલ્લાના એસપી સાહેબ શ્રી મયુરસિંહ ચાવડા સાહેબે સ્પેશિયલી એમને ધરપકડ કરવા માટે એલસીબી ટીમનું એક ગઠન કરીને એમને માર્ગદર્શન આપેલું અને એમની માર્ગદર્શન હેઠળ આ આરોપીની શોધખોળની કાર્યવાહી ચાલુ હતી. એ દરમિયાન એલસીબી ટીમે ગઈકાલે બાતમી હકીકત મેળવેલી કે આ જે આરોપી છે સુલેમાન મુસા પટેલ, એ વડોદરાની રેલવે સ્ટેશન નજીક આવેલી સ્કાય સ્કાયલાઇટ હોટલમાં છુપાયેલા છે. તો એલસીબી એલસીબીએ ભરૂચની એલસીબી ટીમે પીએ પીએ પીએસઆઈ પીએમ વાળાની રાહબરી હેઠળ રાત્રિના સમયે છાપો મારતા આ આરોપી મળી આવતા આરોપીની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે. આરોપી અત્યાર સુધી ક્યાં ક્યાં નાસ્તો ફરતો હતો, આ ગુનામાં એને શા માટે કાવતરું કરેલું કાવતરું કરેલું છે અને આવો ગંભીર ગુનો કેવા કારણસર આચરેલો છે એ દિશામાં પૂછપરછ કરવા માટે, તેમજ આરોપી અત્યાર સુધી નાસ્તો ફરતો હતો તો એમાં એને કોણે કોણે આશરો આપેલો છે, નાસ્તા ફરવા માટે કોણે કોણે એને મદદ કરેલી છે, એ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે આરોપીને આજે નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.